Good morning dear student. આપણે દિવાળી વેકેશન હવે આપણું પૂરું થયું, ફરી પાછા આપણે આપણા અભ્યાસ તરફ વળીશું. તો આજે આપણે, તમે દિવાળી વેકેશનમાં ખૂબ મજા કરી હશે, ખૂબ ફટાકડા ફોડ્યા હશે, મીઠાઈઓ ખાધી હશે, બરોબર? તો હવે ફરી પાછા આપણે આપણા ગુજરાતીમાં નવા લેસનથી શરૂઆત કરીએ. તો આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે અહીં ભગવાન કૃષ્ણ, શ્રી કૃષ્ણજીનું શું પિક્ચર મૂકવામાં આવ્યું છે લેસનમાં, અને કૃષ્ણ ભગવાનના હાથમાં શું છે? વાંસળી છે, ફ્લૂટ છે, માથે મોરપંખ છે. તો આવા વાસુદેવ નંદન ભગવાન શ્રી કૃષ્ણની આ લેસનમાં ખૂબ સારી એવી વાત કે એમના ભક્તો પર એમની કેવી કૃપા રહે છે અને એમના ભક્તો ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ કેવી રીતે બહાર આવે છે, તો એના વિશે આપણને સમજાવવામાં આવ્યું છે. તો આ લેસનમાં ભગવાન કૃષ્ણના ઘણા બધા નામો આપણે જાણીએ છીએ, બરાબર? અને આપણે મહાભારતમાં પણ ભગવાન કૃષ્ણનો કઈ રીતે જન્મ થયો, જેલમાં જન્મ થયો, પછી એમના પિતાજી વાસુદેવે એમને ગોકુળમાં મૂકવા ગયા, બરોબર? અને ત્યાં ભગવાન કૃષ્ણ મોટા થયા. ત્યારબાદ એમની જે જીવન યાત્રા અને એમના ભક્તો પ્રત્યેની એમની લાગણી, બરોબર? તો આ દરેક વસ્તુ આપણે જાણતા જ છીએ. પણ આ લેસનમાં એક અલગ એવા ભક્ત છે ભગવાન કૃષ્ણના, બોદાણા નામનો એક વ્યક્તિ છે. શું નામ છે એમનું? બોદાણા, બરોબર? તો આ ભક્તની અને ભગવાન શ્રી કૃષ્ણની વાત આપણને આ લેસનમાં સમજાવવામાં આવી છે. તો આપણે જોઈએ કે લેખક આ પાઠમાં, આ લેસનમાં આપણને શું કહેવામાં માંગે છે. ભગવાન શ્રી કૃષ્ણના અનેક નામો, જેમ કે મુરારી. મુરારી નામ કેમ છે ખબર ને? મૂર નામના રાક્ષસનું એમણે હરાવ્યા. ભગવાન શ્રી કૃષ્ણે મૂર નામના રાક્ષસને હરાવ્યા, જેથી એમનું નામ શું હતું? મુરારી. પછી કાનુડો. કાનુડો માતા યશોદા, એમના પાલક માતા, જેમણે ભગવાન શ્રી કૃષ્ણનો ખૂબ જ પ્રેમપૂર્વક લાડથી ઉછેર કર્યો, તો કાનુડાના નામે. ગોપાલ. ગોપાલ કેમ કહેવાય? તો ગાયો ચરાવે, બરોબર? નટવર.
ગોવિંદ, શ્યામ, કનૈયો, દ્વારકાધીશ, રણછોડ. તો ભગવાન કૃષ્ણના ઘણા બધા નામો, શ્રી કૃષ્ણના ઘણા બધા નામો. તો આ બધા નામો જોયા તમે? કયા કયા નામો છે? મુરારી, કાનુડો, ગોપાલ, નટવર, ગોવિંદ, શ્યામ, કનૈયો, દ્વારકાધીશ અને રણછોડ. આ સિવાય પણ ભગવાન કૃષ્ણને અનેક નામોથી ઓળખવામાં આવે છે. આપણે જન્માષ્ટમીનો તહેવાર ઉજવીએ છીએ ને, બરાબર ને? મટકી ફોડીએ છીએ ને? આપણી સ્કૂલમાં પણ દર વર્ષે આ તહેવારની ખૂબ જ સારી રીતે ઉજવણી કરવામાં આવે છે. આપણે પારણું ઝુલાવીએ છીએ, ડેકોરેશન કરીએ છીએ સ્કૂલમાં, પછી હાયર ક્લાસીસના જે સ્ટુડન્ટ છે તે મટકી પણ ફોડે છે અને આપણે એ બધા બેસીને જોઈએ છીએ, બરોબર? તો જન્માષ્ટમીના દિવસે ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો. આને આપણે એક તહેવાર તરીકે ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ. તો આવા ભગવાન કૃષ્ણ અને એમના ભક્ત બોદાણાની વાત કરવામાં આવી છે. તો ડાકોરમાં બિરાજે છે રણછોડરાય. ક્યાં બિરાજે છે? ડાકોરમાં. ડાકોરમાં ભગવાન રણછોડરાયજીનું મંદિર છે, જ્યાં પૂનમના દિવસે અનેક શ્રદ્ધાળુઓ પોતાના ભાવ ભક્તિથી એમના દર્શન કરવા માટે જાય છે અને એમની અનેક મનોકામનાઓ ત્યાં પૂર્ણ થાય છે, બરોબર? તો ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં ગોમતી નદી કિનારે ડાકોર ગામમાં રણછોડરાયનું મંદિર આવેલું છે. કયા ગામમાં? ડાકોર ગામમાં. કઈ નદીના કિનારે? ગોમતી નદીના કિનારે રણછોડરાય એટલે ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર. આ મંદિર ગુજરાત રાજ્યના વડોદરા શહેરથી 45 કિલોમીટર દૂર આવેલું છે. વડોદરાથી કેટલું દૂર આવેલું છે? 45 કિલોમીટર દૂર ગોમતી નદીના કિનારે ડાકોર ગામમાં ભગવાન શ્રી કૃષ્ણનું રણછોડરાયજીનું મંદિર આવેલું છે, જ્યાં અનેક લોકો પૂનમના દિવસે શ્રદ્ધા લઈને પોતાના મનમાં શ્રદ્ધા અને ભાવથી ડાકોર રણછોડરાયજીના દર્શન માટે જાય છે. એક દંતકથા મુજબ, એટલે કે જૂની પૌરાણિક કથા, એક વાર્તા મુજબ, લોક વાર્તા મુજબ શું કહેવામાં આવે છે? ડાકોર ગામમાં કૃષ્ણ ભક્ત વિજયાનંદ બોદાણા રહેતો હતો. ભક્તનું નામ શું હતું? વિજયાનંદ. અને એની અટક શું હતી? બોદાણા, બરોબર? તો આ ભગવાન શ્રી કૃષ્ણનો ખૂબ મોટો ભક્ત, ખૂબ હૃદયથી ભાવથી ભગવાન કૃષ્ણની શું કરે? ભક્તિ કરે. તો આવા ભક્ત વિજયાનંદ બોદાણા દર 6 મહિને પૂનમ ભરવા ડાકોરથી દ્વારકા ચાલતા જતો હતો. ડાકોરનો રહેવાસી તે ક્યાં જાય? દ્વારકા સુધી. શું કરવા જાય? પોતાના પ્રભુના, ભગવાનના દર્શન કરવા માટે. કોઈ પણ સાધનમાં બેસે નહીં, ગાડી, બસ, રિક્ષા, બળદગાડું કંઈમાં પણ બેસે નહીં. અને શું કરે? પગપાળા ચાલતા જાય ભગવાનના દર્શન પૂનમના દિવસે. અને ક્યારે? દર 6 મહિને પૂનમ આવે ને ત્યારે. પૂનમ ખબર ને? જ્યારે ચાંદો આકાશમાં ચંદ્ર એકદમ થાળી જેવો કેવો હોય? ગોળ હોય અને ચંદ્રની ચાંદની બધે આકાશમાં ફેલાયેલી હોય. તો આવા પૂનમ વખતે, પૂનમના દિવસે પ્રભુના દર્શન દ્વારકામાં થાય એ રીતે ડાકોરથી આ વિજયાનંદ બોદાણા શું કરતા હતા? ચાલતા જતા હતા. ભગવાન કૃષ્ણના દર્શન માટે ચાલતા જતા આમ નિયમિત દર 6 મહિને તે જતો. વૃદ્ધ થતાં તેમને તકલીફ પડવા લાગી. જ્યારે આપણે યંગ હોય, જુવાન હોઈએ, યુવાન હોઈએ, ત્યારે આપણા શરીરમાં શક્તિ હોય, તાકાત હોય, સ્ફૂર્તિ હોય કે આપણે કોઈ પણ કામ ગમે તેટલું ચાલવાનું, દોડવાનું, કોઈ પણ કામ આપણે સરળતાથી કરી શકીએ. જેમ જેમ આપણી ઉંમર થાય તેમ આપણને કામ કરતાં વાર લાગે, થાક લાગે, બરાબર ને? તો આ વૃદ્ધ થતાં એને ત્યાં સુધી ચાલતા જવા માટે શું થવા માંડી? તકલીફ થવા લાગી. પોતાના ભક્તની આ તકલીફ કૃષ્ણ ભગવાન જોઈ શક્યા નહીં. ભગવાન કૃષ્ણને ખૂબ દુઃખ થયું કે જે દર મહિને મારો ભક્ત ચાલતા પગપાળા કોઈ પણ જાતના વાહનમાં બેસ્યા વગર મારા દર્શન માટે આવતો, હવે એ વૃદ્ધ થઈ ગયો છે, એને ચાલવામાં શું પડે છે? તકલીફ પડે છે. તો આ તકલીફ પ્રભુ સહન કરી શક્યા નહીં, એટલે તેમણે વિજયાનંદ બોદાણાના સપનામાં આવીને શું કહ્યું? હું દ્વારકાથી ડાકોર આવીશ. હું શું કરીશ એમ કહે છે? દ્વારકાથી ક્યાં આવી જઈશ? ડાકોર આવી જઈશ, જેથી કરીને તારે આટલું દૂર ચાલતું આવવું પડે નહીં. ભગવાને સપનામાં આવીને વિજયાનંદ બોદાણાને આ સંકેત આપ્યા, તું બીજી વખત આવે ત્યારે મારા માટે ગાડું લાવજે, બળદગાડું લઈને આવજે, કે જેથી કરીને હું શું કરું, ગાડું લઈને તું આવે તો હું એ ગાડુમાં બેસી જાઉં. એમ કરીને ભગવાને સપનામાં કોને કહ્યું? વિજયાનંદ બોદાણાને, કે હવે તું પૂનમના દિવસે આવે તો ચાલતો નહીં આવતો, મારા માટે ગાડું લઈને આવજે. બોદાણા બીજી વખત સાથે ખખડધજ ગાડું લઈને દ્વારકા આવ્યો. ખખડધજ એટલે ગાડું એટલું સારું નહીં હતું, થોડું તૂટેલું હતું, ગાડુંમાં કોઈ એવી સુવિધા નહીં હતી. તો આવું આવું ગાડું લઈને પણ એ પોતાના પ્રભુ માટે ક્યાં ગયા? વિજયાનંદ બોદાણા દ્વારકા ગયા. બરોબર? તો રાત્રે ભગવાન બોદાણા સાથે ગાડામાં દ્વારકાથી ડાકોર જવા નીકળ્યા. દ્વારકા છોડીને ભગવાન કોની સાથે નીકળી પડ્યા? ડાકોર જવા માટે વિજયાનંદ બોદાણા સાથે નીકળી ગયા. પ્રભુએ ગાડું હાંકવા લીધું. ગાડું કોણ હાંકતા હતા? ભગવાન. ભક્ત બોદાણાને આરામ કરવા કહ્યું કે તું ડાકોરથી છેક દ્વારકા આવ્યો, તું થાકેલો છે, રાત થઈ ગઈ છે, હું ગાડું હંકારી લઉં અને તું શું કર? આરામ કર. પ્રભુ ફક્ત એક રાતમાં જ ડાકોર આવી ગયા. હવે વિજયાનંદ બોદાણાના ગામમાં કોણ આવ્યા છે? ભગવાન શ્રી કૃષ્ણ. ગોમતી નદીના કિનારે જે ડાકોર છે એ ડાકોરમાં ભગવાન કૃષ્ણ આવી ગયા છે. સવારે બિલેશ્વર મહાદેવના મંદિર નજીક લીમડા ડાળ પકડીને ભક્તને ગાડું ચલાવવા કહ્યું. પ્રભુના સ્પર્શથી લીમડાની ડાળ મીઠી થઈ ગઈ. કડવો લીમડો પણ કેવો થઈ ગયો? મીઠો થઈ ગયો. કેવો થઈ ગયો? મીઠો થઈ ગયો. પ્રભુના આ તરફ દ્વારકામાં ગુગડી બ્રાહ્મણો ભગવાનની મૂર્તિ ખોવાતા ગુસ્સે થઈ ગયા. કેમ? તો ભગવાન તો ગાડુમાં બેસીને મૂર્તિ સ્વરૂપે કોની સાથે આવી ગયા હતા? બોદાણા સાથે આવી ગયા હતા, ડાકોરમાં આવી ગયા હતા. એટલે દ્વારકામાં મંદિરમાં મૂર્તિ નહીં દેખાય એટલે ગુગડી બ્રાહ્મણો શું થઈ ગયા? ગુસ્સે થઈ ગયા. જે રોજ ભગવાનની આરતી કરે, ધૂપ દીપ કરે, તે બધા બ્રાહ્મણો શું થઈ ગયા? ગુસ્સે થઈ ગયા. ડાકોર જઈ તેમણે બોદાણાને લલકાર્યો કે તે આવું કેમ કર્યું કે દ્વારકામાંથી મૂર્તિ લઈને ડાકોરમાં લાવીને મૂકી દીધી. એટલે બધા બ્રાહ્મણો ગુસ્સે થઈને બોદાણા પાસે લડવા આવ્યા અને અકસ્માતે બોદાણા મૃત્યુ પામ્યો. અકસ્માત એટલે કે એની ઉંમર થઈ ગઈ હતી, ઉંમરને કારણવશ બોદાણા શું થઈ ગયો? મૃત્યુ પામ્યો. દ્વારકા હવે દ્વારકાના જે બ્રાહ્મણો હતા તે મૂર્તિને પાછી ડાકોરથી ફરી પાછા દ્વારકામાં લઈ જવા માંગતા હતા. ત્યારે તેઓ ભગવાનની મૂર્તિના વજન જેટલું સોનું મૂકવાનું નક્કી કર્યું. આ બ્રાહ્મણોએ નક્કી કર્યું કે આપણે મૂર્તિ તો પાછા ક્યાં લઈ જઈએ? દ્વારકા લઈ જઈએ, પણ ડાકોરમાં પણ આપણે કંઈ ને કંઈ ભગવાનના માટે કરવું જોઈએ. એટલે એવો વિચાર્યું કે ભગવાનની મૂર્તિ જેટલા વજનની છે તેટલા વજનનું સોનું આપણે અહીંયા ડાકોરમાં મૂકી જઈએ. પણ ચમત્કાર થયો. બ્રાહ્મણોએ ઘણું બધું સોનું મૂક્યું, પણ શું થયું? એ સોનાથી ભગવાનની મૂર્તિનું પલડું જરા પણ ઉચકાયું નહીં. અને ત્યારબાદ બોદાણાની પત્ની ગંગાબાઈએ મૂર્તિના વજનભર સોનું મૂકવાનો પ્રયત્ન થયો, પણ ગંગાબાઈએ શું કર્યું? એક નથણી જેટલું વજન, નથણી એટલે જે નાકમાં પહેરાય, તે સામેના પલડામાં મૂક્યું અને મૂર્તિ જેટલું જ બેઠું વજન થઈ ગયું. મૂર્તિ અને નથણી બંને સમતલ એક સરખા થઈ ગયા ત્રાજવામાં, બરાબર? એટલે ગુગળી બ્રાહ્મણો હતાશ થઈ ગયા. ગુગળી બ્રાહ્મણો સમજી ગયા કે હવે ભગવાન અમારી સાથે આવવા માંગતા નથી. આમ દ્વારકાધીશની મૂળ મૂર્તિ તો ડાકોરમાં જ રહી. આજે પણ ભક્તો બોડાણાનો મહિમા ગાય છે. ભગવાન કૃષ્ણના પરમ ભક્ત તરીકે લોકો આજે પણ બોદાણાને શું કરે છે? યાદ કરે છે. કેમ? તો ઘણું બધું સોનુંથી પણ ભગવાનની મૂર્તિ નહીં, ભગવાન નહીં રાજી થયા, પણ બોદાણાની પત્ની, બોદાણા તો મૃત્યુ પામ્યો, પણ એની પત્નીની નથણી એક મૂર્તિના સામેના ત્રાજવામાં મૂકવામાં આવી તો મૂર્તિ અને નથણી બંને સરખા સરખા થઈ ગયા. એટલે આજે પણ આ મૂર્તિ ક્યાં છે? ડાકોરમાં છે. ગુગળી બ્રાહ્મણો પણ સમજી ગયા, નિરાશ થઈ ગયા. દર પૂનમે શ્રદ્ધાળુઓ પદયાત્રા, પદયાત્રા એટલે કે ચાલતા, જે રીતે બોદાણો ચાલતા જતો ભગવાનના દર્શન માટે, ડાકોરમાં શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે આવે છે. ડાકોરના મંદિરમાં પ્રભુના સવારથી સાંજ સુધી જુદા જુદા દર્શન થાય છે. ભગવાન કૃષ્ણના જુદા જુદા દર્શન થાય છે. જેમ કે મંગળા આરતી સાથે મંગળ દર્શન થાય છે. જુઓ, કઈ આરતી સાથે? મંગળા આરતી સાથે પ્રભુના મંગળ દર્શન થાય છે, બરોબર? ત્યારબાદ મંગળા દર્શનથી રાત્રિના શયન સુધીના વિવિધ દર્શનનો મહિમા અનેરો છે. અહીં મંદિરમાં પ્રસાદ રૂપે ભગવાનને શું કરે છે? માખણ, મિશ્રી અને મગજના લાડુ ભક્તો ચઢાવે છે. માખણ વિશે તો તમે જાણો, કૃષ્ણ ભગવાન નાના નાના હતા, ગોવાલણો બધી માખણો લઈને મટકીમાં જતી હતી, બરોબર, કંસને ત્યાં માખણ પહોંચાડવા માટે મથુરા. તો શું કરતા કૃષ્ણ ભગવાન? એ મટકી ફોડીને શું કરી જતા? માખણ ચોરીને ખાઈ જતા. એટલે ભગવાનને પ્રિય એવું માખણ ચડાવવામાં આવે, મિશ્રી ચડાવવામાં આવે અને મગજના લાડુ ચડાવવામાં આવે. અહીંના મોંમાં પાણી લાવી દે એવા ગોટા પણ ખૂબ પ્રસિદ્ધ છે. ડાકોરના ગોટા ખૂબ પ્રસિદ્ધ, જેમાં મેથીની ભાજી ઝીણી ઝીણી કટ કરીને મમ્મી બનાવે ને ગોટા, તો આ ગોટા પણ ખૂબ જ પ્રખ્યાત છે, એટલે કે પ્રસિદ્ધ છે. અહીં દર પૂનમે ભક્તની ભીડ જામી હોય. પૂનમના દિવસે દરેક શ્રદ્ધાળુઓ ભક્તો ક્યાં આવે છે? ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે. પૂનમે મેળો ભરાય છે. જે રીતે આપણા સોમનાથ મંદિરમાં શ્રાવણ મહિનામાં મેળો ભરાય ને, તેમ દર પૂનમે અહીં શું ભરાય છે? મેળો ભરાય છે. પરંતુ સૌથી મોટો મેળો શરદ પૂર્ણિમાના દિવસે, શરદ પૂર્ણિમા એટલે નવરાત્રિ પછી જે આવે છે ને શરદ પૂર્ણિમા, આ દિવસે રણછોડરાયજી સાક્ષાત સ્વરૂપે હાજર હોય છે. માટે એમને સૌથી કિંમતી મુંગટ ચડાવાય. ભગવાનના માથા પર જે મુંગટ મોરપંખ સાથે હોય તે સૌથી કિંમતી હીરા સોનાથી જડેલ કિંમતી મુંગટ ચડાવવામાં આવે છે. અહીં જન્માષ્ટમીનો તહેવાર પણ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. ગોમતી નદીના કિનારે આવેલા આ મંદિરમાં પૂનમ અને જન્માષ્ટમીના દિવસે ભક્તોની ભીડ જામી હોય. પૂનમના દિવસે મેળો હોય, પ્રભુના દર્શન કરવા માટે આવે અને જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મની અહીં હર્ષ અને આનંદભેર ઉજવણી થાય છે. અને હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. અને મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. જેવા ભક્તોના નારાઓથી મંદિર ગુંજી ઉઠે, આમ મંદિરનું વાતાવરણ પવિત્ર બની ઉઠે છે. એમ પણ આપણે કોઈ પણ મંદિરમાં જઈએ તો આપણા મન અને મગજને ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે. એકદમ આપણે રિલેક્સ થઈ જઈએ છીએ, કારણ કે મંદિરનું પવિત્ર વાતાવરણ આપણને દરેક ટેન્શનમાંથી, ચિંતામાંથી મુક્ત કરે છે અને આપણને ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે. એટલે આખું પવિત્ર વાતાવરણ પ્રભુના નામથી, ભગવાન કૃષ્ણના નામથી અને એમના ગાનથી ગુંજી ઉઠે છે. ભગવાન કૃષ્ણના દિલમાં પ્રગટ થયા હોય તેવા માહોલ સર્જાય. અહીં મંદિરની આજુબાજુ ડંકનાથ મહાદેવ મંદિર, ભગવાન શિવનું મંદિર, લક્ષ્મીજીનું મંદિર, બોદાણા ગંગાબાઈ મંદિર, શ્રીજી બેઠક, શંકરાચાર્ય મઠ વગેરે ધાર્મિક સ્થળો આવેલા છે. દૂરથી મંદિરના સુંદર શિખર પર ફરકતા ધ્વજ આપણને આવકારતો એટલે કે બોલાવતો હોય એવું લાગે છે અને એવો આપણને મનમાં અનુભવ થાય છે, એવી ફિલિંગ્સ થાય છે. આમ બાળમિત્રો, મંદિરના દર્શન કરી આપણું મન પણ બોલી ઉઠશે કે હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી. અને મંદિરમાં કોણ છે? રાજા રણછોડ. ડાકોરના મંદિરમાં કોણ બિરાજેલ છે? રાજા રણછોડ. હવે આપણે ક્વેશ્ચન આન્સર જોઈશું. તો બોદાણો ગાડું લઈને દ્વારકા કેમ ગયો? તો બોદાણો ગાડું લઈને દ્વારકા ભગવાન કૃષ્ણને લેવા માટે ગયા. ગુગળી બ્રાહ્મણો મૂર્તિને દ્વારકા કેમ ન લઈ ગયા? તો ભગવાન શ્રી કૃષ્ણને ડાકોરમાં જ રહેવું હતું, તેથી ગંગાબાઈની એકમાત્ર નાકની નથણીથી તોલાયા અને તેથી ગુગળી બ્રાહ્મણો મૂર્તિને દ્વારકા લઈ ન ગયા. ડાકોરમાં પૂનમના મેળાનું શું મહત્ત્વ છે? મેળાનું મહત્ત્વ કેમ છે? તો પૂનમના મેળાના દિવસે આપણા ભગવાન રણછોડરાયજી સાક્ષાત સ્વરૂપે હાજર હોય તેથી મેળાનું મહત્ત્વ છે. ડાકોર મંદિરમાં શેનો પ્રસાદ ધરાવાય છે? ભગવાન કૃષ્ણને ભાવતું શું છે? માખણ, મિશ્રી અને મગજના લાડુનો પ્રસાદ ચઢાવાય છે. ડાકોરની આજુબાજુ બીજા જોવાલાયક ધાર્મિક સ્થળો કયા કયા? તો ડાકોરની આજુબાજુ મેં તમને લેસન સમજાવ્યું ને હમણાં જ, મહાદેવનું કયું મંદિર છે? ડંકનાથ મહાદેવનું મંદિર, માં લક્ષ્મીજીનું મંદિર અને બોદાણા અને ગંગાબાઈની યાદમાં એમનું મંદિર અને શ્રીજી બેઠક અને શંકરાચાર્ય મઠ જેવા જોવાલાયક ધાર્મિક સ્થળો છે. હવે આવે છે ખાલી જગ્યા. ડાકોરના ખાલી જગ્યા ખૂબ પ્રસિદ્ધ છે. તો ડાકોરના શું ખૂબ પ્રસિદ્ધ છે? ગોટા. શું પ્રસિદ્ધ છે? ગોટા.
ખાલી જગ્યા નદીના કિનારે ડાકોરમાં રણછોડરાયજીનું મંદિર આવેલું છે. તો કઈ નદી? ગોમતી નદી. કઈ નદી? ગોમતી નદી. થર્ડ, ખેડા જિલ્લાના ખાલી જગ્યા તાલુકામાં ડાકોર ગામમાં રણછોડરાયજીનું મંદિર આવેલું. તો ખેડા જિલ્લાના દાસરા ગામ તાલુકામાં. કયા તાલુકામાં? દાસરા. બરોબર. નંબર 4, ડાકોર ગામમાં કૃષ્ણ ભક્ત ખાલી જગ્યા રહેતો હતો. તો કૃષ્ણ ભક્ત વિજયાનંદ બોદાણા. કૃષ્ણ ભક્ત કોણ રહેતો હતો ડાકોરમાં? વિજયાનંદ બોદાણા. બરોબર. ડાકોરમાં ખાલી જગ્યા આરતી સાથે પ્રભુના દર્શન થાય છે. તો ડાકોરમાં મંગળા આરતી સાથે ભગવાનના દર્શન થાય છે. બરોબર. હવે આપણે જુઓ, અહીં ભગવાનના નામો આપ્યા છે, તો એ નામોને ઉલટ સુલટ શબ્દને અક્ષરને કરી દીધા છે, તો આપણે એને સરખી રીતે ગોઠવવાના છે. તો પહેલું છે, ત્યાંથી આપણે શરૂઆત કરીએ. છોડરણ અહીં આપ્યું છે, તો તેનું શું થશે? રણછોડ. શું થશે? રણછોડ. બરોબર. હવે બીજું અહીં સ્વર યોગે, તો તેનું શું થશે? યોગેશ્વર. બરોબર, યોગેશ્વર આ થશે. ત્યારબાદ માળી વન, તો શું થશે? વનમાળી. શું બનશે એનું? વનમાળી. સુંદર શ્યામ, તો એનું શું બનશે? શ્યામ સુંદર. શું થશે? શ્યામ સુંદર. ત્યારબાદ નંદન દેવકી, તો દેવકી નંદન. શું થશે? દેવકી નંદન. રી રામુ, તો શું થશે? મુરારી. શું થશે? મુરારી. ત્યારબાદ નુ ડોકા, તો શું થશે? કનુડો. શું થશે? કનુડો. બરોબર. ત્યારબાદ ખમણ રચો છે, તો શું થશે? માખણ ચોર. શું બનશે? માખણ ચોર. હવે ટનવર, તો શું થશે? નટવર. શું થશે? નટવર.
બરોબર? આ રીતે આડા અવળા નામોને શું કરવાનું છે? સીધા કરવાના છે. આ ક્વેશ્ચન તમારે ટેક્સ્ટબુકમાં જ કરવાનો રહેશે. હવે ક્વેશ્ચન નંબર 8, શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. તો ભક્ત, ભક્તનું શું થશે? ભગવાન પોતાના ભક્તનું હંમેશા રક્ષણ કરે છે. નંબર 2, પ્રભુ, પ્રભુ જ્ઞાન આપો, વરદાન આપો. થર્ડ નંબર, ગોમતી નદી. તો ગોમતી નદીનું શું થશે? ગોમતી નદી કિનારે ડાકોર ગામમાં રણછોડરાયનું મંદિર છે. નંબર 4, રણછોડરાયજી. તો પૂનમના દિવસે રણછોડરાયજીના મંદિરે મેળો હોય છે. તો સ્ટુડન્ટ, અહીં આપણો આ લેસન શું થાય છે? પૂરો થાય છે. તો ક્વેશ્ચન નંબર 1 ના દરેક ક્વેશ્ચન આન્સર તમારે શું કરવાના છે? નોટબુકમાં લખવાના છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 2ની ખાલી જગ્યા બધી તમારે નોટબુકમાં લખવાની રહેશે. અને ક્વેશ્ચન નંબર 7, આ ક્વેશ્ચન તમારે ટેક્સ્ટ બુકમાં કરવાનો રહેશે. અને ક્વેશ્ચન નંબર 8 તમારે નોટબુકમાં કરવાનું રહેશે. તો આ રીતે આપણો લેસન પૂરો થાય છે. વિડીયો જોઈને તમારે ક્વેશ્ચન આન્સર, બ્લેન્ક્સ બધું શું કરવાનું છે? નોટબુકમાં નોટ ડાઉન કરવાનું રહેશે.